છે કે આપ અમારા પ્રશ્નો લઈ અને કચરા ટોપલીમાં ન નાખતા, એનો ઉપયોગ કરજો અને એ લોકોને સુવિધા આપજો. કારણ કે વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર તરીકે મેં પંદર પ્રશ્નો પૂછવામાં આવ્યા છે અને પંદર પ્રશ્નો લોકહિતના છે, વોર્ડમાં નથી થયેલા એ પ્રશ્નો છે. એમાં ડ્રેનેજના છે, ગંદા પાણીના પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, રિવરફ્રન્ટના પ્રશ્નો છે, રામનાથ મહાદેવ મંદિર કે જ્યાં શ્રાવણ માસ ચાલે છે, શ્રાવણ માસમાં જ્યાં ગંદકી બહુ ઢગલા ગંજ ખડકાડા છે, એનો પ્રશ્ન લેવામાં આવ્યો છે. રાજકોટના વારા વોર્ડમાં આવેલા મોકળાઓ કે જે પ્રી મોન્સૂન કામગીરીમાં હજારો ટન કચરો કાઢવાનું બતાવે છે, એ એ પણ એના રેકોર્ડિંગ સહિત બતાવ્યો છે કે ભાઈ આ રેકોર્ડિંગ જો, કોઈ પણ પ્રકારનું કામ થયેલ નથી.
ખાસ તો એક રજૂઆત એવી કરવામાં આવી, દેશી દારૂની એક વાત એક કરવામાં આવી કે અહીંયા દેશી દારૂની હાટડીઓ ચાલે છે, કોઈ ધ્યાન નથી આપતું અને તેના હપ્તા છે તે ભાજપ પક્ષ હાઈકમાન્ડ સુધી પહોંચે છે.
ભાજપના એક કાર્યકર એ પ્રશ્ન ઉપસ્થિત કર્યો છે કે માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મેયર સાહેબ, આપને અમે વિનંતી કરી છે કે દારૂના હાટડા બંધ કરાવો, ગંદકી બંધ દૂર કરાવો. આ આ ભાજપના કાર્યકરો અઢાર પ્રશ્ન, એક જ કાર્યકર ભાજપનો મહામંત્રી છે, એને અઢાર પ્રશ્નો પૂછ્યા છે નાના મોટા. એ બતાવે છે કે ભાજપની વિરુદ્ધ પણ ભાજપના લોકો એટલા માટે બોલે છે કે સત્ય બોલે છે.
ખાસ કરીને વસંતભાઈ, તમારા વિસ્તારમાં દેશી દારૂ આટલા ચાલે છે?
આપે જોયું રાજકોટ મહાનગરપાલિકાની સમગ્ર રાજકોટમાં, મારા વોર્ડમાં તો છે જ તે, કોઈ નો ડાઉટ, અને વારંવાર રેડ પણ પોલીસ પાડે છે, પણ રેડ પાડવાથી એક કલાક પછી પાછું એનું કામ ચાલુ થઈ જાય છે, થઈ જાય છે, થઈ જાય. એ એનું કારણ એ છે કે આ લોકોને લીગલી હપ્તાઓ મળતા હોય છે અને હપ્તાઓ દારૂ વેચવાનું, બનાવવાનું બધું અને પીવા સહિતનું, અને એ હપ્તા લે છે એટલા માટે હાલે છે.
શું ચાલુ થઈ ગયું?
હપ્તા ન હોય તો બંધ થઈ જાય. સરકારની અપેક્ષા હોય ને, ઈચ્છા હોય સરકારની તો હાજર થઈ જાય. સરકારની ઈચ્છા જ નથી, ભાજપની ઈચ્છા નથી બંધ કરવાની.
તમારું નામ?
મનરેશ નવુભા જાડેજા.
લોકદરબારમાં રજૂઆત કરી, શેની રજૂઆત કરી?
રજૂઆત કરી કે મારે ખોડિયારનગર પાંત્રીસ ચોત્રીસમાંથી આવું છું. ખોડિયારનગરમાંથી કાયમી માટે મારે પાણી ખરાબ પાણી આવે છે અને નળ ખોલો એટલે દારૂ નાથો જ નીકળે ત્રણ ચાર મહિનાથી, અને નથી પાણી ઉપયોગ આવતો, નાવા ધોવામાં, કપડાં ધોવામાં ત્યાં ઉપયોગ આવતો નથી.
વિસ્તારમાં સમસ્યા છે?
વિસ્તારમાં તો મને નથી ખબર, પણ મારા ચોત્રીસ પાંત્રીસ નંબરની મને ખબર છે કે સાડત્રીસ ત્રણ શેરીની
કેવું કેવું પાણી કેવું આવે છે?
એકદમ ડોરું અને દારૂની વાસ આવે એમાં.
રજૂઆત કરી હતી આ બાબતે કરી?
રજૂઆત એટલે મારી અહીંયા ત્રણથી ચાર ફેરે, પાંચ ફેરે મારી કમ્પ્લેન છે. એ લોકો આવે, રિપેરિંગ કરે, ખાડા કરીને વળી પૂરે ને ખાડા કરીને વળી પૂરે છે, એવું કરે છે.
તંત્ર તરફથી શું જવાબ મળે?
ઠીક છે, થઈ જાય થઈ જાય એવું કહે છે.
તમારી પ્રોબ્લેમ સોલ્વ?
અત્યારે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો, પણ દસ પંદર દિવસમાં પછી શરૂ થઈ જાય પાછું. અને લાઈન બધી રહી હળી ગઈ છે, નવી લાઈન નાખવાની જરૂર છે.